અત્યારે જોરદાર પવન ફેંકાઈ રહ્યો છે ભાઈ, હું ફેંકાઈ છે એમાં થોડી વાર આવી રીતના પવન રહ્યો ને તો મજા આવી ગયા.
જિંદગીમાં પણ એવું જ છે, ઉતાર આવે ચડાવ આવે, ઉતાર આવે ચડાવ આવે.
નીચે ઉતરવાનું જોઈને તમને એવું લાગતું હશે કે હવે ભાઈ નીચે જાય છે, પણ અંબાજીથી તમે આવો ને પછી નીચે જ ઉતરવાનું આવે. એટલે તમે મિત્રો આપણે અત્યારે ગુરુ દત્તાત્રેયના ગેટે આવી ગયા. હવે અહીંયાથી ગુરુ દત્તાત્રેય જવાય.
હેલો મિત્રો, welcome to my new vlog.
તો મિત્રો હવે ધીમે ધીમે ઉપર જવાનું ભાઈ આવી ગયું છે, એટલે હવે ખબર નહીં હવે થાય એ અમને નથી ખબર, કારણ કે હવે જઈ હતું ને નીચે ઉતરતા હતા, હવે ઉપર જઈએ એટલે હવે ખબર નહીં એનર્જી રહી કે નથી રહેવાની.
ના વાંધો આવે ભાઈ, ચલતે રહેંગે કાફી यूं ही हमारे बगैर भी.
પણ જે છે એ ભાઈ આજ જે હવે અહીંયા આવ્યા ને તો જ મજા આવે, બાકી મજા ના આવે. જય ગિરનારી ભાઈ. ખરેખર આજે એટલું જ ઉપર જાવ ને એ જ અઘરું હો ભાઈ, બાકી તો મજા આવે.
સાચી વાત.
બચ્ચો જ બાકી ચાલો,
ગમે એટલું બાકી હોય તો જવું જરૂરી. નીચે જવામાં પાછી મહેનત બધી પાણીમાં જાય એમ છે.
ચલતે રહો ચલતે રહો.
चलते रहो, आगे पेड़ बढ़ाते रहो, बैठे रहो।
તો મિત્રો હવે ખાલી 100 પગથિયા જ બાકી છે, એટલે ટેન્શન ના લેતા, તમને દર્શન કરાવીએ. તો ખરેખર મિત્રો આ જ અઘરું હતું ભાઈ આવું ઉપર.
ये देखो बंदे लोग सरसा में है,
बंदे लोग थक गए इसलिए थोड़ा आराम करने भाई की चैनल को लाइक और शेयर कर दो।
आगे है बरसात पीछे है पानी। વટાણા ભેગા અથાણા ફ્રી, વટાણા ભેગા અથાણા ફ્રી.
પાણીની બોટલ
20 રૂપિયામાં, 20 રૂપિયામાં. ધૂણો દખાવો, ધૂણો ધૂણો દખાવો. નહીં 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 નહીં, પૂરું થઈ ગયું.
તો મિત્રો હવે અમે એકદમ નજીક આવી ગયા.
જરાક એવું નહીં.
તો આ ગુફા જોઈ લ્યો
વહી જતો નહીં.
મિત્રો, પાછા થોડા થોડા ઉપર આવ્યા એટલે થોડુંક ઠંડી જેવું વાતાવરણ થઈ ગયું હવે, ને પવનની શરૂઆત થઈ ગઈ.
મસ્ત આવે છે બધું, એકદમ ઠંડુ વાતાવરણ છે, ગરમ માહોલ છે. જીજે 32, જીજે 11. ચાલો હાલો જીજે 32 આવજો કે તમે
આ ભાઈ રાજકોટ થી આયા છે ભાઈ ગિરનાર જોવા માટે.
માળિયા હાટીના
પણ
લઈ લઈને આપણો વિડીયો આવશે આમાં યુટ્યુબમાં, બરોબર? સર્ચ કરી લો.
જોઈ લો ભાઈ, અત્યારે આ બધા ગિરનાર આવી રહ્યા છે અત્યારે અને જોરદાર ભાઈ મજા આવે. હવે થોડુંક જ બાકી છે ઉપર જવાનું.
આવતા રહો, આગળ આવતા રહો. હલો હલો, હા હા મોજ, હા જીજે 3, જીજે 3, હાલો જીજે 11 આવે ઓ ભાઈ. જીજે 4 પાછળ જ છે, આવવા જ જો ગાડી. હા લઈ લેવાય ને.
તો મિત્રો, ઉપર મોબાઈલ અલાઉડ નથી એટલે તમને દર્શન નહીં કરાવી શકીએ.
તો મિત્રો હવે આપણે દર્શન કરીને અત્યારે હવે જઈએ નીચે. તો ભાઈ દર્શન કરી લીધા. અહીંયા આપણે કાળ ભૈરવનું મંદિર આવી ગયું. અમારે રાહુલભાઈ હવે અત્યારે ફૂલ જોશમાં જ આવી નહીં.
હોર દરા સોહામણી ને ગઢ જૂનો એ ગઢ ગિરનાર, પણ જેના હાવજડા એ જડ પીએ નમણા નર ને નાર.
હા ગિરનારી, હા
અલગ
અલખ નિરંજન, જય ગિરનારી ભાઈ.
જય ગિરનારી. હસતે રહો, હસાતે રહો, ચલતે રહો.
અત્યારે નીચે ઉતરતા હતા ત્યાંથી આપણે આપણા ગામના ભાઈ મળી ગયા. ભાઈ નાવદરાના છે અને આ પાટણના ભાઈ. જય ગિરનારી.
હા મારી ગાંડી ગીર.
હલડે હલડે.
એક ગીત ગાઈ
कौन है ये लोग? कहां से आते हैं ये?
ગીત ગાઈ નાખ. મજા આવી. ગુરુ ગુરુ ગાંજા.
હા હા
ગુરુ ગમગાંજા.
બાપો બાપો. મહાદેવ. આપણે ગુરુ દત્તાત્રેય સંસ્થાન તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો અહીંયા ફોટોગ્રાફી અલાઉડ નથી, એટલે અહીંયા બહારથી તમને બતાવી દઈએ. મિત્રો તમે અત્યારે આ બે ગેટ છે બરોબર, તો અહીંયાથી તમે ઉપર જાઓ ને તો આપણે ગુરુ દત્તાત્રેય જવાય, અને આ સાઈડના ગેટે જાઓ તો આપણે ગુરુ દત્તાત્રેય સંસ્થાને, ત્યાં તમને અત્યારે પ્રસાદી પણ મળી જશે મિત્રો. તો જવાનું ના ભૂલતા મિત્રો. અને અહીંયા ઉપર તો જાય જોરદાર મજા આવી ગઈ. તો મિત્રો હું થાકી ગયો, હવે ખબર નહીં ઉપર જઈ ગયા કે નહીં જઈ ગયું.
देखा आपने लापरवाही का नतीजा है।
અંત ઇઝ પ્રારંભ હે મિત્રો, ડરના મના હે ઇધર. કદંબે કાળને કહેવાય કે આવી જશે સામે. હવે તો મોતને ભેટી લેવું છે ભાઈ.
તો અંધારું થઈ ગયું ભાઈ, અહીંયા દિવસ છે તો પણ ખબર નહીં હવે કેમ અંધારું થઈ ગયું, લાઈટ વહી ગઈ લાગે.
જય ગિરનારી.
જય Girnar. તો અહીંયા આગ લાગી છે, તમે જોઈ લો, ધવાડા ધવાડા થવા માંડ્યા. આની હાલત આવી થઈ ગઈ તો મારા પગની હાલત કેવી થઈ છે આના ઉપરથી તમે નક્કી કરી શકો. તો જોઈ લો મિત્રો,
કેવા ઘા વાગ્યા,
અત્યારે જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે, વાવાઝોડું આવી ગયું ગિરનારમાં. મિત્રો ધ્યાન રાખજો.
પવન પણ ઉડી જાય છે.
વાંધો નહીં, અમારે તો હવે ઉપર આવી ગયા. તો મિત્રો આવો તમને સ્વર્ગ બતાવીએ.
જોઈ લો, ये है स्वर्ग,
અહીંયા તો કોઈ ભાઈ ઓછા વજન વાળું હોય ને ભાઈ તો આવવાની ભૂલ ના કરતા, ફેંકાઈ જાઓ.
હલકે में मत लेना इसको।
અત્યારે જો તમે જોઈ શકો છો આગળ કઈ દેખાતું જ નથી.
તો પણ અમે જઈ રહ્યા છીએ મિત્રો.
તો એ ભાઈ અમારે હવે ઉપર આવ્યા તો નીચે જવું જરૂરી છે અમારા માટે,
यहाँ से अब हमको पैदल जाना पड़ेगा क्योंकि हमारी गाड़ी इसे है।
કારણ કે આવા વાતાવરણમાં રોપવે પણ.
રોપવે માં ન જવાય, રોપવે નું ઠાઠિયું પલટી જાય તો માણસો પલટી જાય.
તો મિત્રો તમે અહીંયા દત્તાત્રેયથી નીચે આવો ને તો અહીંયા તમને નાસ્તો ને બધું મળી જાય. અત્યારે આપણે અંબાજી આવી ગયા છે ને અંબાજી નીચે ઉતરતા તમને અહીંયા દેખાશે.
મિત્રો 3000 પગથિયા બાકી છે હવે, જોઈ લ્યો.
વાર નથી લાગતી પણ.
આ ભાઈને ઈચ્છા નથી ઉતરવાની છતાં પણ ઉતરી ગયા હિંમત કરીને. તો બોલો જય ગિરનારી.
તો હવે તાપમાન થોડું ગરમી વાળું આવી ગયું, ઠંડુ વાતાવરણ બંધ થઈ ગયું,
આ દાઢી મૂછ બધી રૂવાટી આખી ધૂળી થઈ ગઈ, એટલે બધી ભેજ હતો ઉપર.
પાણીના પરપોટા.
પરપોટા પરપોટા બધી આવી ગયા છે. અને રાજકોટ વાળા એક ભાઈ છે, બીજા બધા પાછળ છે અમારે. આ ભાઈને હિંમત નથી પણ ઉતરી ગયા, સારું કહેવાય ભાઈ. હવે ન અવાય કે હવાય? હવે કે તો હવે હિંમત કરી લે ભાઈ, ચડી જ જવાય ને. હા, ચડવામાં તો હરેક વસ્તુ અઘરી છે મિત્રો, ઉતરવા ના વાંધો આવે.
અત્યારે થોડુંક પાછું વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. ભાઈ ગિરનાર આવવામાં ભાઈ મજા જ આવે ભાઈ, આવજો તમે.
હિંમત રાખવી પડે ભાઈ આમાં. અત્યારે તો અહીંયાથી પાણીનો જોરદાર મસ્ત સુંદર મજાનો અવાજ આવે. તો મિત્રો તમે જોઈ શકો છો, આ પણ આપણી સાથે અત્યારે જો નાની એવી ગુડિયા,
નામ બોલતો પડતા, નામ બોલતો, નામ શ્રદ્ધા. મહારાષ્ટ્ર થાય, મહારાષ્ટ્ર.
तो अभी वो भी हमारे साथ नीचे उतर रही है। देखो आप उसकी एनर्जी देखो आप,
અંબાજી તક
और हमारी एनर्जी खत्म हो गई, लेकिन अभी देखो उसकी एनर्जी पूरे पूरी है।
બોલો જય મહારાષ્ટ્ર.
જય ગિરનારી. મિત્રો અહીંયા જોઈ લો પાણીનો નજારો, વરસાદ આવી ગયો. જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
અલગ
તો એકદમ નજીક આવી ગયા. હવે આપણે જોઈ લ્યો અત્યારે જુનાગઢ સિટી દેખાય તમને અહીંયાથી.
ના, ઉપરથી કઈ નથી દેખાય, જુઓ જુઓ ક્યાં
ફૂલ આરામમાં હો ભાઈ. તો મિત્રો હવે 700 જેવા પગથિયા બાકી રહ્યા, પણ થાકી પણ ગયા હો ભાઈ. અત્યારે ગરમીનું પ્રમાણ વધી ગયું,
ઉપર તો એકદમ ઠંડુ વાતાવરણ હતું,
ઉપર ઠંડુ ઠંડુ વાતાવરણ હતું. અત્યારે તો અહીંયા તો ભાઈ
યહાં પર આ ગયા ધૂપ જાદુ.
મિત્રો થાકી બાકી. અત્યારે અહીં જય ગિરનારી માલિશ તેલ અહીં મળે, પગ માલિશ અહીં કરી પણ આપે નથી, એટલે હવે આપણે નીચે જતા રહીએ. મિત્રો અત્યારે તમે જોઈ લો વરસાદમાં પલળી પલળીને આ લોકો પણ થાકી ગયા.
આરામમાં છે અત્યારે,
અત્યારે આરામ કરે તો વાંધો નહીં, કરી લ્યો આરામ ભાઈ. મિત્રો એક્ઝેક્ટ અમે ઉતરી ગયા, જોઈ લ્યો હવે
રિલેક્સ, no problem, relax.
મજા આવી ભાઈ. Girnar આવજો તમે, તમને મજા આવશે. તો ખરેખર આપણે ભાઈ ગિરનાર જઈ આવ્યા, આવજો ભાઈ, મજા આવશે. અત્યારે આપણે એકદમ finally આપણે બહાર નીકળી જ ગયા સમજી લઉં નહીં, તમે જોઈ લ્યો.
Finally
તો ભાઈ મજા આવી, તમે આવજો. તો ભાઈ આપણે જોરદાર મજા કરી. હવે આપણે નીકળીએ ઘરે ભાઈ, કારણ કે હવે ટાઈમે અત્યારે લગભગ 2:30-3 વાગવા આવી ગયા. હવે અમે સવારના 8:30 વાગે ત્યાંથી અમે રોકાણા હતા, ત્યાંથી નીકળ્યા હતા અને નીચે આવી ગયા. ત્યાં સુધીમાં અત્યારે અમને 2 વાગ્યા સુધી ટાઈમ લાગ્યો. પણ મજા આવી ભાઈ, જોરદાર મજા આવી. તો તમે આવજો, જોરદાર મજા.
bye bye Junagadh, अलविदा, मिलते हैं।
હા.